Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે ટોક્સિક રિલેશનની. મીન્સ ઘણા સંબંધો ખતરનાક હોય છે, એ ખતરનાક સંબંધોની વાત કરવી છે. આપણી બધાની જિંદગીમાં કોઈને કોઈ સંબંધ એવો હોઈ શકે જે આપણા માટે ખતરનાક હોય. આ સંબંધોને ડીલ કેવી રીતે કરો? સૌથી પહેલી વાત એ છે કે આપણે ટ્રાય કરવાની કે જે સંબંધ ટોક્સિક છે, નેગેટિવ છે, એને આપણે કન્વર્ટ કરીએ પોઝિટિવમાં. એ સૌથી પહેલો ઉપાય. જો કદાચ આપણે એ કરવામાં સફળ ન રહીએ તો બીજો ઉપાય છે કે આપણે એમને કોઈ સદગુરુ કે ભગવાન કે જેમાં એ કંઈ આપણે બિલીવ કરતા હોઈએ અથવા એ માની શકે એમ હોય એમને સોંપી દઈએ. જો એ પણ પોસિબલ ન હોય તો ત્રીજો રસ્તો છે કે આપણે એનાથી દૂર થઈ જઈએ, બરાબર? હવે ઘણીવાર એવું પણ હોય કે આપણે એ સંબંધથી દૂર થવું પણ શક્ય ન હોય, તો શું કરવાનું? ચોથો ઉપાય એ કે આપણા ઘરમાં મચ્છર હોય, કોઈ જીવડું હોય જે ટીવીની સ્ક્રીન ઉપર આંટા મારતું હોય, બરાબર? આપણને ખબર હોય કે આપણે જે જોઈએ છે એની અંદર આનાથી કાંઈ ફેર નથી પડવાનો. મીન્સ આપણે એને એક જીવડાને જે રીતે જોઈએ અને એ આપણે ક્યાંય ડિસ્ટર્બ ન કરી શકતું હોય અને ખાલી એને જોઈ લઈએ એવી રીતે મૂકી દેવાનું. પણ જો એ આપણને ખતરનાક રીતે હેરાન કરે એવું હોય, આપણને શારીરિક રીતે પણ હેરાન કરે એવું હોય, તો પાંચમો રસ્તો છે કે આપણે એનાથી દૂર થઈ જવું. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે જિંદગીમાં પહેલાં તો ટોક્સિક રિલેશન કયા છે, આપણે શેમાં છે એ શોધી અને એનાથી કોઈ પણ રીતે પણ એક ડિસ્ટન્સ બનાવી દેતા શીખી જવું જોઈએ, તો જ આપણી પોઝિટિવિટી મેન્ટેન રહેશે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.